Hello friends, હું છું તૃપ્તિ. Health shiva ચેનલ પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, વજન ઘટાડવા માટે નિયમિત રીતે તમે ઓટ્સ ખાઓ. ઓટ્સ છે એ આ ટાઈપના હોય છે, આને પ્લેન ઓટ્સ કહેવાય. તમે મોલમાં જાઓ એટલે તમને ઓટ્સ છે એ ઘણી બધી મસાલા ઓટ્સ મળે છે, ઘણી બધી કંપનીમાં ઓટ્સ મળે છે, પરંતુ મળશે મોલમાંથી. તમને આ ઓટ્સ છે એ ખાવાના ઘણા બધા ફાયદાઓ છે, પરંતુ સૌથી પહેલો ફાયદો, વજન તમારું ઝડપથી ઘટે છે. નિયમિત રીતે જે લોકો ઓટ્સ ખાય છે, ઓટ્સ ખાવાના ફાયદા તો ઘણા બધા છે, પરંતુ જે લોકો ઓટ્સ ખાય છે એનાથી વજન તમારું એકદમ ઝડપથી ઘટે છે, વધારાની ચરબી એકદમ ઝડપથી કંટ્રોલ રહે છે. તો ચલો આપણે જોઈએ કે ઓટ્સ ખાવાથી કેવી રીતે ચરબી તમારી કંટ્રોલ રહે છે તેના વિશેની માહિતી. મિત્રો, ઓટ્સ છે એ જવના દલિયા એટલે કે ફાળા. મિત્રો, જેમ ઘઉંના દલિયા અને ફાળા હોય છે એવી જ રીતે આજકાલ બજારમાં ઘણા બધા પ્રકારના ઓટ્સ મળે છે, પરંતુ તેની ફ્લેવર ઘણા બધા અલગ અલગ હોય છે. પરંતુ સૌથી બેસ્ટ ઓટ્સ આપણી સ્કિન માટે અને આપણા સૌંદર્ય માટે, સાથે આપણે શરીર માટે ખૂબ જ લાભદાયક છે. ઓટ્સની અંદર જો મિનરલ્સ, વિટામિન્સની આપણે વાત કરીએ તો કેલ્શિયમ, પોટેશિયમ, મેગ્નેશિયમ અને સાથે સાથે વિટામિન બી ભરપૂર છે. ઓટ્સ તમારી નર્વસ સિસ્ટમ હોય છે એને ખૂબ સ્વસ્થ બનાવે છે. ઓટ્સમાં મળી આવતા ઇનોઝોટિકલ છે એ લોહીમાં રહેલા ફેટના સ્તરને નિયંત્રણમાં કરે છે. તમારા શરીરમાં ટૂંકમાં જે ચરબી હોય એ ચરબી પર નિયંત્રણ કરે છે. ઓટ્સ પેટ સંબંધિત રોગો માટે ખૂબ લાભદાયક છે. કબજિયાત દૂર કરે છે અને પેટની ખરાબ થવાની જે સમસ્યા હોય એને જડમૂળમાંથી મટાડે છે. રોજ નાસ્તામાં ડેઈલી તમે ઓટ્સ ખાઓ. ઓટ્સને વેજીટેબલ ખીચડી બનાવો, ઓટ્સને ખીર બનાવો. ઓટ્સની અલગ અલગ વાનગી પણ ઘણી બધી બને છે, જેમ કે ઓટ્સ ઇડલી, ઓટ્સ ઢોસા એવી. તો ઓટ્સ છે એ તમારી હેલ્થ સાથે સાથે તમારા શરીરની અંદર ઇન્સ્યુલિન સ્તરને નિયંત્રણ રાખવા માટે પણ ખૂબ મહત્ત્વના છે ઓટ્સ. ઓટ્સ તમારી સ્કિન છે એને સુંદર બનાવે છે, તમારી સ્કિન છે એને ગોરી બનાવે છે. ઓટ્સ તમારી સ્કિન કોમળ અને સ્વસ્થ રાખે છે. મિત્રો, ઓટ્સનું ફેસ પેક પણ જો તમે સ્કિન પર બનાવીને લગાવશો, ચણાના લોટને બદલે ઓટ્સ હોય એને દૂધમાં પલાળી એની પેસ્ટ બનાવો તો પણ તમારી સ્કિન એકદમ સોફ્ટ બની જશે. જે લોકોને કેન્સર છે એમને રાહત મેળવવા માટે નિયમિત ઓટ્સ ખાવા જોઈએ, અથવા તો હૃદયરોગ અને કેન્સરનો ખતરો અટકાવે છે ઓટ્સ. તો નિયમિત રીતે જે લોકો ઓટ્સ ખાય છે એમને ઘણા બધા ફાયદાઓ થાય છે. શરીરમાં ગરમી વધવાના કારણે ચક્કર આવી જાય છે, ગભરામણ થાય છે, તો ઓટ્સની પ્રકૃતિ ઠંડી છે, તો જે લોકોને ગરમીનો પ્રોબ્લેમ્સ હોય એ લોકો પણ ઓટ્સ ખાય તો ખૂબ જ સરસ મજાનો ઓટ્સ હોય છે. મિત્રો મિત્રો સૌથી મહત્ત્વનું એ છે કે વૃક્ષ ત્વચા હોય, જે લોકોની ડ્રાય સ્કિન છે એ લોકો નિયમિત ઓટ્સ ખાય તો ખૂબ જ સરસ મજાનો એમની સ્કિન છે એ ડ્રાયનેસમાંથી એકદમ સોફ્ટ બનતી હોય છે. યુવાન અને સુંદર દેખાવા માટે તમે નિયમિત રીતે ઓટ્સ ખાઈ શકો છો.
તો ઘણા બધા રોગોથી દૂર રહેવા માટે તમે નિયમિત રીતે ઓટ્સનું સેવન કરી શકો છો. માર્કેટમાં મળતા આ ઓટ્સ ખૂબ ફાયદાકારક છે નાના બાળકો, સ્ત્રીઓ અને વૃદ્ધો માટે. તો ખરેખર મિત્રો, મિનરલ્સ, વિટામિન્સનો ખજાનો છે ઓટ્સ. પાચન તંત્ર મજબૂત કરે છે, વજન ઘટાડે છે, ચરબી ઓગાળે છે, કોલેસ્ટ્રોલનું પ્રમાણ ઘટાડે છે, સાથે ડાયાબિટીસ મટાડે છે આ ઓટ્સ. તો નિયમિત રીતે જે લોકો ઓટ્સ ખાય છે એ લોકો ઘણી બધી બીમારીથી દૂર રહે છે. તો ખરેખર મિત્રો, સરસ મજાની માહિતી તમારા માટે છે. પસંદ આવે છે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. ચલો, આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.